જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. અને આજે ગુરુ પૂર્ણિમા, તો બધાને ગુરુ પૂર્ણિમા ખૂબ શુભ કામનાઓ. અને પહેલાં તો આપણા મા બાપ કેમ કે મોટા ગુરુ તો આપણા મા બાપ જ કહેવાય. તો મારા મમ્મી પપ્પા આવી ગયા છે, જુઓ.
જય માતાજી.
બરાબર, તો પકડી આપણે લાવી દઈએ બધી વસ્તુ.
કરવાનું.
ના.
તો
હારા
હાલ લાગે.
જમણો પગ આઈ રહ્યો.
એવો હશે.
હસતું મોઢું રાખજો પાછું. તાર પપ્પાને કહું.
વસ્તુ વસ્તુ જ છે.
હવે હસતું મોઢું રાખવાનું.
રૂમાલ લાગે, બરોબર.
ના લેતા
ખાટલા પર રૂમાલ લાગે, લાગ ખાટલા.
તો
ખૂબ આગળ વધે, સુખી રાખે, પરિવારના રાખે, ખૂબ કામના પૂરી કરશે ભગવાન.
તાગી મકા.
કામના બહુ પૂરી કરશે. ખૂબ કામના પૂરી કરશે ભગવાન, તને સુખી રાખશે, ખૂબ આગળ હેડાશે. બહુ આગળ બસ હવે આ એવું રાખો. જો અત્યારે અત્યારે રાખો.
આ છે મારા કાકા અને આ છે મારા માસી. જય માતાજી.
તો મિત્રો, એવું નથી કે પણ પહેલું તો જે આપણા ધર્મમાં આવતું તો કરવું જ પડે અને આપણે થોડું ઘણું આવડે તો કરીએ, બરાબર.
સુખી રહે બેટા, ખૂબ ખૂબ કામના પૂરી કરશે તારી, જે ઈચ્છા હશે પૂરી કરશે ભગવાન.
તો બન્યા રહેજો બ્લોગમાં. હજી મારા મંદિરે જવું હોય, મંદિરેથી હજી ઘણી જગ્યાએ જવાનું હોય, તો ભરતને બે બી જવાના અમે ચોક, બરાબર. તો જય માતાજી. મિત્રો, તો આપણે ઓફિસમાં પહોંચી જઈએ અને આજે મંચુરિયનનું ઓપનિંગ. તો જુઓ, બ્લોગરની લાઈન લાગી ગઈ. ખૂબ બ્લોગરો ભેગા છે, દિલ્હી, ગોલી અને કરણ અને મુયા ગણી જો. એ દિલ્હી, વાકણ વાકણ. તો મિત્રો, જુઓ, દિલ્હી આવે.
જય માતાજી. આજે રોહિત બ્લોગર ખરેખર મારી અંગા ચીટિંગ કરી ગયો તો. અરે માણસ મારા પેલા બ્લોગ નાખી દીધો તો એક જ દાડે બે વિડીયો નાખનારો આ માણસ છે.
શેની ચીટિંગ લે? તો ભાઈ, મેં મારી એડિટિંગ મારી મહેનતથી નાખ્યું હો, મેં કોઈનામાં લઈને નહીં નાખ્યું.
મહેનતથી નહીં કે અમે નાખી દેવો એટલે પછી એને નાખી દીધા હતા. પણ સારું હેડો, એનું હેડે, કોઈ વાંધો નહીં, આપણે તો રાજી જ છીએ. પણ મારા મન કટ નતા આલ્યા ને એટલે બીજું કોઈ નહીં, કટ લેવાના હતા અંદર.
આપણે રાજી છીએ. કટ તો હાલ દે.
મારા 3-4 કટ હતા અંદર. હવે ઓમ કર, હવે ઓમ કર.
તો મિત્રો, દિલો જુઓ ભાઈ, રાહુલ અને વિનુભા,
ને અમારા ભાઉભા બિલ્ડર, ખરેખર બહુ મોટા બિલ્ડર.
ભાઉભા બિલ્ડર, ભૂપતસિંહ. રેત કપચી
બધું તો કોન્ટેક્ટ કરજો.
માહી
પગ ના પકડે, પગ ના પકડે, નીચે આગળ આવી, આગળ આવી.
તો માહી ચાલુ કર, બ્લોગ ચાલુ કર તારો.
Hey guys, welcome back to my YouTube channel and Insta family. उम्मीद करता हूँ आप सब बढ़िया होंगे। तो ऑलरेडी मेरी हिंदी हो चुकी है।
बढ़िया तो बढ़िया है।
हाँ, मैं बढ़िया, आप बढ़िया हो ना?
हम तो बढ़िया ही है।
सही है। तो भाई
अरे यार, हिंदी बोले भाई, गुजराती बोले, मेरे को फावता नहीं है, ब्लॉग बनाएगा।
थोड़ा थोड़ा फावता है, बाकी सब कुछ चलता है।
તો ભૂપતસિંહ અને એની બેબલી બે જણા શૂટિંગ એક રીલ બનાવી.
અને રોહિત, આ આપણું SB EV bike છે.
સમજે? હા, જોઈ લો.
જેવીને લેવું હોય ને, મસ્ત બાઇક આવે ખરેખર. મેં ખુદ ચલાવી પણ બહુ મજા આવે.
એ તો સાચી વાત.
વસ્તુ બાઇક આવે ને બેટરી માઇલેજ જોરદાર.
માઇલેજ સારું.
હા
જુઓ, એસબી તમે જોઈ શકો, એસબી ઈ બાઇક્સ, બરોબર.
હા, સિસ્ટમો સારી આવે, ઘણી બધી આવે. જો સિસ્ટમો સારી સારી આવે.
બતાવજો.
હું ભણેલો નહીં એટલે જાજી મને વખતે નહીં આવડતું, પણ માહી કહેતો હતો કે સિસ્ટમો
પપ્પા
અને આના રિવર્સ પણ આવતો હોય છે લગભગ, બરોબર.
જોરદાર આવે. હા,
પપ્પા બાઈક આવી, બાઈક આવી.
તો સરવણ આવ્યો.
આ તો આપણું જ.
તો જય માતાજી મિત્રો, ભૂપતસિંહની દીકરી શ્રદ્ધાબા, કોઈ બોલવું બેટા તારે? ચશ્મા તો લાયા, શું લાવ્યું?
ખબર નહીં, બોક્સમાં હતા, દુબઈથી આવ્યા હતા.
શ્યાં દુબઈથી આવ્યા હતા? કોને મેકલ્યા?
દુબઈથી બોક્સ આવ્યો હતો ને, જેના છોકરાના લુગડા અને મારા માપના હતા ને મારા ચશ્મા હતા.
હા, બરોબર.
અને ચોકલેટો હતી.
ચોકલેટો તો એકલી એકલી ખાઈ ગઈ
ના, બધાને લીધી.
એવું?
હમ.
સ્કૂલની આજ તો રજા છે ને?
હમ.
સ્કૂલમાં રજા છે ને આજ?
ઓવા, કાલ પ્રાર્થના હતી ને તે એમાં સાહેબે રજા પાડી.
હમ. એવું બીજું છું તું એ દબાયું?
ભાઈ, આ કઈ હું તો મને તો વાજુ આ ભાઈ.
કશું થયું નહીં. ખુલી ગયું તું માથે અડી ને વાખી જા. ખોલ દો, વાયરો અડશે જો.
લેજો.
વાયરો અડે ને
મારું ઘરે આવું.
જતી રે. બંધ ગાડીમાં ઉભી રહી.
ગાડીમાં હા તો ગરમ.
બને રહેજો બ્લોગમાં. જય માતાજી. જય માતાજી મિત્રો. અને હવે મેં હેડ્યા છે ચોણસમાં, જે આપણે ઓપનિંગ છે એ કણ. તો જોઈ લો, બધા તૈયાર થઈ ગયા છે. મહેમાનો આવ્યા છે, એટલે ફોટા પડે ને તરત નીકળી જાવ, એટલે આપણે ગાડી વાળી લઈએ. તો મળીએ ચોણામાં. જય માતાજી. માતાજી મિત્રો, આપણે ચોણામાં પહોંચી જાય છીએ. જોઈ લો, ટ્રાફિક બહુ છે અને ખરેખર બહુ ટ્રાફિક છે. હજી ચેડે બી ઉતરવાના છે. તો જય માતાજી મિત્રો, અમે ચોણામાંથી ફંક્શન પૂરું કરીને હવે વડનગર હેડે આવીએ.
ઓપનિંગ ચોણસમાં ઓપનિંગમાં હાજરી આપી અને હવે વડનગર જઈએ છીએ એમ કે.
હા, તો અમે વડનગર જઈએ.
મસ્ત બોલ્યો તો હું.
મસ્ત બોલ્યા, પણ એ તો આવી ગયું, હું નાખી દીધું. તો વાઘુભાઈ શીખવાડ્યું, thank you Vaghubha. આવું નવું શીખવાડતા રહેજો અને સાથ રહેજો. અને લોકો ગમે તે કે, પણ તમારે આપણે બેન ભેગું રહેવાનું. તો મિત્રો, મળીએ વડનગરમાં. જય માતાજી. તો જય માતાજી મિત્રો, આપણે વડનગર પહોંચી ગયા છીએ અને રાધેભાઈને આપણી જે ઓફિસ છે એ કન જઈએ. જોઈ લો, રાધેભાઈને જઈ હવે ઉપર જઈએ તો આપણે પછી આપણે ત્યાંથી જે ઓપનિંગનું હોય એ કન જવાનું હોય.
પધારો ભાઈ, અમારી નાની ના, અમારી આપણી ઓફિસ ઉપર હે ને, અમારી ના કહેવાય હવે.
કોણ કોણ? હા, એ તો જો બલ્લુભાઈ અંદર બેઠા છે.
એ કીધું માણસ જ્યાં જાય ફૂલ એસી ચાલુ જોયા.
આમાં તો ના ખબર હોય. હા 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 હા, બગડ્યું ના રહ્યું રહ્યું.
નહીં, એસી હા બગડી છે.
તમે વાકન ચમ શિફ્ટ થઈ ગયા તે?
થોડું કોમ છે એટલે હાલ વધારે કોમ છે. પેલા ઓર્ડર બધા આગા પાછા થઈ ગયા છે થોડા ઘણા, એનું બધું પૂરું કરીએ છીએ.
હા હા,
મેચિંગ આજે ઓવા ઓવા આયો આયો.
તમે આવો છો ને પેલે લડો તમે કન જઈએ.
હા.
તો બલ્લુભાઈ કોમ વધારે હતા. હવે આપણે ઓફિસમાં જઈએ. રાધેભાઈ, બલ્લુભાઈ,
જો આપણા બધા પેલી ઓફિસે બેઠા, વડનગર ઓફિસ, તો આગળ બધા લોકો બેઠા છે, આખો સ્ટાફ, એસપીની ટીમ.
હા હા, કશું વાંધો નહીં.
અમે બરોબર હું ઓફિસ બધું બતાવું છું.
તો મિત્રો મળીએ. જય માતાજી. જય માતાજી મિત્રો, અમે વડનગર પહોંચી જઈએ અને જો ઓફિસે અંદર બેઠા બધા.
કોલેબ્રેશન તને મને બેને માર પડે.
ચમ બેઠા?
તો હા
ભૂપતસિંહને પૂછો. એ યાર પ્લાન કેમ
પોપટ,
હા,
સપોર્ટ તો કરવો પડે યાર.
એમ નહીં, તું મીડિયા, તું કેમેરો તાર હમ આમ તો તું જબર બોલે, આમ છે નહીં બોલતો.
ના બોલવું નહીં યાર, આ બોલવું એ જ બોલવું ને.
આટલો ઠંડો તો કદી મીડિયામાં નહીં હોતો.
ના, શાંતિથી વાત કરે, આપણે ઠંડુ જ બોલવા જોવે.
ઠંડુ બોલવાનું.
તો મિત્રો, ઠંડકના લીધે ઠંડા થઈ ગયા. તો મિત્રો, અમે હોટલમાં પહોંચી જઈએ જમવા માટે.
વાત કરું.
હે
મેમરી ફૂલ થઈ જાય ભાઈની, મેમરી ફૂલ થઈ જાય, ઘણી ઘણી મેમરી ફૂલ થઈ જાય.
ના, દિલાન જેવું ખબર હે કે ઘણા બધા સ્ટોર કરી નાખે, એક એક કલાકનો એક લોક છે, તો ભાઈ ચલો ટક્કર ચાલે તાણે.
કલાકનો વ્લોગ પછી પતી જ જાય કે.
ખબર જ નહીં પડે, કઈ ખાધું નહીં ઓમાંથી યાર. હવે ખાવું.
મંગા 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 હેડ, માર માટે ને તાર માટે.
પૂછ નવું તમ તો
હા
આયોજન કેટલું છે બધું માહોલ પૂછ.
પનીરનું શાક ખાધેલું હોય, અમુ હવે કાઢવું અમુ.
હા, ઇંગ્લિશ તો નહીં ફાવતો આપણે. આવું બર્ગર મંગાવી, બર્ગર. ઓ ભાયા,
મારા ફોન નહીં ભાઈ.
તો જોઈ લો, બધા જમવા આવ્યા નાસ્તો કરવા માટે.
ભાઈ હારી મળશે. આ ભૂગ્ગા નહીં રે, આ ભૂગ્ગા મળશે. બેઠા બેઠા પડી ગઈ. આ ટાઈમ પાસ માટે જેવું આલ્યું.
તો મિત્રો,
વેટ કરો.
આ
શું કહેવાય, શું કહેવાય, મને જ નહીં ખબર.
ખબર છે,
આપણે નહીં ખબર ભાઈ.
તો મળીએ. જય માતાજી. જય માતાજી મિત્રો, આપણે પહોંચી જાય છીએ. જો તો હરિભાઈ એમ કહે કે ઓમ કાયદેસર આપણે માતાજીએ પહોંચ્યા હતા, હર્ષિતમાં દર્શન કર્યા બરોબર. અને હરિભા અને હું, વાઘુભા અને
વિડીયો સારા કાચમાં દેખાય ચાલુ નહીં.
ચાલુ વગર તો આ બધા કોમેડી કરી બરોબર.
આગળ
વાઘુભા આયા, તો હવે અમે નીકળીએ, પૂર્વાભાઈ જઈએ, પૂર્વાભાઈ બતાવીએ, દર્શન કરાવીએ બધાને. તો બનાવી રહેજો બ્લોગમાં. તો જય માતાજી મિત્રો, આપણે પૂર્વાભાઈના મંદિરે પહોંચીએ છીએ. ધમાભાઈ અને જોઈ લો, દર્શન કરી લો બધા મિત્રો. જય પૂર્વાભાઈ. તો મિત્રો, કોમેન્ટમાં જય પૂર્વાભાઈ લખજો. અને હવે આપણે પાટણ નીકળીએ, તો મળીએ પાટણ. જય માતાજી. તો મિત્રો, આપણે પહોંચી જાય મેલડીમાં, જે કુંવારકા કાંઠે માં મેલડી બેઠા છે ત્યાં દર્શન કરવા, કેમ કે આજે પૂનમ છે એટલે પોપટસંગ, દશરથ, વાઘુભા બધાય. તો બધા બનાવી રહેજો બ્લોગમાં, દર્શન કરાવશું આપણે બરોબર. જોઈ લો, દર્શન કરી લો.
તો મિત્રો, દર્શન કરી લો બધા, જોઈ લો. મિત્રો, આપણે દર્શન કરી રહ્યા છીએ. જુઓ, દર્શન કરીને હવે ઘરે જ જવાનું. તો વાઘુભાઈ થોડા નીકળીએ અમે ગાડીએ, તો મળીએ ઘરે. જય માતાજી.